નમસ્કાર દર્શક મિત્રો આશા ન્યૂઝ ગુજરાતીમાં આપનું સ્વાગત છે સમાચાર મળી રહ્યા છે કચ્છના અબડાસાથી અબડાસા તાલુકાના નલિયા સામૂહિક આરોગ્ય કેન્દ્રમાં અપૂરતી સુવિધાઓને તાત્કાલિક અસરથી પૂરી કરવા માટે બહુજન આર્મી દ્વારા નલિયામાં ધરણા યોજી તંત્રને ખોટી કડીઓ પૂરી કરવા માટે એક મહિનાનું અલ્ટિમેટમ આપ્યું બહુજન આર્મીના સંસ્થાપક લખન ધુવા નલિયાના સ્થાનિકોની સાથે થોડાક દિવસો પહેલાં નલિયા ખાતે સામૂહિક આરોગ્ય કેન્દ્રની વિઝિટ કરવામાં આવી હતી જેના અનુસંધાને લખન ધુવાએ જિલ્લા વિકાસ અધિકારી શ્રી તેમજ જિલ્લા આરોગ્ય અધિકારી શ્રીને રૂબરૂ મુલાકાત કરી હતી અને લેખિત તેમજ મૌખિક રજૂઆતો કરી હતી કે સામૂહિક આરોગ્ય કેન્દ્ર નલિયા ટાઈપમાં આવે છે અને નવીન સ્ટાફ પેટર્ન સામૂહિક આરોગ્ય કેન્દ્ર માટે મંજૂર થાય છે જે પ્રમાણે ત્રણ મેડિકલ ઓફિસર અને પાંચ સ્પેશિયાલિટી હોવા જોઈએ જ્યારે સામૂહિક આરોગ્ય કેન્દ્ર નલિયામાં એક પણ કાયમી તબીબ નથી જે વહેલી તકે તબીબોની ઘટ કાયમી પૂરી કરવામાં આવે અને એમ્બ્યુલન્સ પણ નથી તે પણ કાયમી બે એમ્બ્યુલન્સ આપવામાં આવે અને સોનોગ્રાફી તથા એક્સરે જેવી સુવિધાઓ પણ તાત્કાલિક ઉપલબ્ધ કરવામાં આવે તેમજ લેબોરેટરી વિભાગને કાયમી શરૂ કરવામાં આવે ઉપરાંત નલિયા સામૂહિક કેન્દ્ર બાંધકામ અડતાલીસ વર્ષથી જૂનું છે તોડીને નવી સરથી બનાવવામાં આવે જેવી અનેક માંગો લખન દુવાએ કરી હતી જો માંગો તાત્કાલિક પૂરી કરવામાં નહીં આવે તો બડાસા તાલુકાની જનતા સાથે રહી માંગો પૂરી કરવા માટે મોટું આંદોલન કરશે તેવી ચીમકી ઉચ્ચારી હતી બ્યુરો રિપોર્ટ રમેશ ભાનુશાલી સાથે આશા ગુજરાતી ન્યૂઝ કચ્છ આજરોજ આપના માધ્યમમાં જણાવવાનું કેસ નલિયા માટે જે વિધાનસભા એક્ટ કહેવાય ત્યાં આજે લખનભાઈ દ્વારા જે એક દિવસનું ધાણા કાર્યક્રમ રાખવામાં આવેલું એ ધાણા કાર્યક્રમમાં જે હોસ્પિટલમાં આજે ડૉક્ટરોની મોટી ઘટ છે એ બાબતનું છે જ્યાં ડિલેવરી માટે જો ગાયનેક ડૉક્ટર જોઈએ એ ગાયનેક ડૉક્ટર નથી એમ બીબીએસ ડૉક્ટર નથી અને મહિનાની અહીંયા પાંચથી છ હજાર જેટલી ઓપીડી થાય છે તેમ છતાં જો આટલી મોટી ઘટ હોય અહીંના જે ધારાસભ્ય ચૂંટાયેલા પ્રતિનિધિઓ જો કોઈ પૂછા ન કરતા હોય કોઈ દરકાર ન લેતા હોય ખાલી અહીંયા રોડ રસ્તા બાબતે જો વાતો થતી હોય એ નથી જો અબડાસાની જરૂર છે શિક્ષણની જરૂર છે અબડાસાને જરૂર છે તો આરોગ્યની જરૂર છે જો આ બે સુવિધાઓ અબડાસામાં જો ઉપલબ્ધ ન થતી હોય અને અહીંયા લોકો જો જાગૃત થાય અને સો ટકા રોડ ઉપર આવે તો આ સરકારને પણ નમવું પડશે હું મારો અને લખનદુઆનો કાયમ માટે જ્યાં સુધી મારામાં અને લખન દુઆમાં જ્યાં સુધી શ્વાસ રહેશે ત્યાં સુધી અમે કચ્છની હબળાસાની પ્રજા માટે અમે રાત દિવસ મહેનત કરતા રહીશું અને આજે અમે અબડાસાની પ્રજાને કોલ અને વચન આપ્યું છે જો મહિના દિવસમાં આ હોસ્પિટલમાં જો ડોક્ટરોની ભરતી નહીં થાય તો આપણે અબડાસાનો નલિયાનો મેન હાઇવે બંધ કરશું જે આપના માધ્યમથી સરકારને ખુલી ચેતવણી આપી કેટલી વખત તમે અહીંયા આવ્યા છો મુલાકાત લેવા નલિયા મારો છ મહિનામાં દર છ મહિને હું આવું છું મેં માહિતી પણ માગેલી છે માહિતીમાં પણ મોટી ઘટ બતાવેલી છે એ બાબતે હું દર મહિને સરકારમાં લખું છું તેમ છતાં સરકારનું પાણી ચાલતું નથી અને બીજી વાત એ કહું કારણ કે આ મંજૂર મેકમ પ્રમાણે સરકારે મંજૂર મેકમ કર્યું છે કોઈના બાપની જાગી નથી જો સરકારે મંજૂર મેકમ કરેલું અને એ ઘટ હોય તો સરકારને શરમ આવી જોઈએ તો અમારી વાત છે અમને બીજું કોઈ મોટી ભીખ નથી માંગતા જે સરકારે મંજૂર મેકમ પ્રમાણે જે મંજૂરી આપી છે ને એ ડૉક્ટરો ખાલી પૂરા કરે વધારાના ડૉક્ટર અબડાસાને નથી જોતા ખાસ આની પ્રજા કેમ તમારે તમને આવવું પડે ત્યાંથી ત્યાંની પ્રજા કોણ જાગતી નથી આપના માધ્યમથી મને એટલું જણાવવાનું છે કે એની પ્રજા કાંક પીડા પીડા છે પ્રજામાં કોઈ આગળ આવવા માટે કોઈ એને જાગૃત નથી કરતું તો મારો અને લખન ધોવાનો જે પ્રયાસ છે અને આ લોકોમાં જે ડર બેસી ગયો છે એ ડર અમે બહાર કાઢશું આ ખાલી શિક્ષણ પૂરતું અને આરોગ્ય પૂરતો નહીં એ અબડાસામાં કોઈ બીજી ખોટી પ્રવૃત્તિઓ થતી હશે આ દારૂ બાબતે હશે કદાચ પોલીસનો પણ ખોટો ડર હશે ને એ પણ અમે કાઢશું એ આપના માધ્યમથી વચન આપીએ છીએ પ્રજાની લડત લડી રહ્યા છું અને કે તમે એમ પૂછો એમ પત્રકાર કહેતા હો કે આ તમે નથી કરતા ત્યારે થાય છે અમે વિપક્ષમાં બેઠા નથી સત્તા પક્ષમાં હોય એને પ્રકારે તમે પ્રશ્ન કર્યો સત્તા પક્ષ સાથે પ્રશ્ન કરો તમે સત્તા પક્ષ અમને કોઈ જાત નથી દેતો તો પછી કોનો કોનો ભાગ છે તો અમને વિપક્ષે કેમ થાય કાલે કાલની તારીખની વાત છે ખાલી મારી સમાજની સભા હતી મારા પ્રશ્નો મેં મૂક્યા હતા એટલે મૂક્યા હતા કોને દિવસ દિવસ સાત વાગ્યા હતા મૂક્યા હતા ત્યારે મારે મળ્યો કોનો નંબર પડ્યો પ્રમુખનો પ્રમુખના નંબરે મેં મેસેજ સીધો ફાઇલ બનાવી મૂકી દીધું ખાલી એ ફરી અમારે મારો પ્રશ્ન ન નાખ્યો અને એ પ્રશ્ન ન નાખ્યા પછી અમારો જબરદસ્ત ઝઘડો થયો જિલ્લા પાસેથી લડત આપીએ છીએ તમને બધાને ખબર છે લડત આપવી અમારે અમારામાં આવે છે લડત આપવી કેમ એ પણ આવે છે પણ પબ્લિકની જરૂર છે પબ્લિક નીચે જ્યારે ઉતરશે ને પબ્લિકને વિચારો છે ને ત્યારે આ નકમી સરકારને કાળા કાનૂન લેવા પડે પાછા કાળા કાનૂન બનાવીને મૂક્યા હતા કેમ પાછા લેવા પડે છે આજે એ પબ્લિક પ્રશ્નોનો હાલ થશે અને પ્રજાને કહીએ છીએ મહેરબાની કરી તાળીઓ વગાડી મોટા પડાવી અને નથી જવાનો તમારે એ તમારો એક દિવસ બગાડવાનો છે અમે પાંચ વર્ષ સુધી તમારા માટે લડીએ છીએ ગમે આજે મને ત્રણ ત્રણ વખત ચૂંટ્યો પ્રજાએ એમને તો છૂટ્યો નહીં હોય ને લડત લડીને આવ્યો છું અને લડવી હતી આજે પણ લડું છું અને હું કહું છું એક રૂપિયો ક્યારે જઈને કંપનીમાં પૂછજો એક રૂપિયો મારો નીકળતો હોય કે ચાર મેં પીધી હોય કંપનીની તો હું તમારો બધાનો ગુનાઈ ગા છું તમારી ચંપલને મારું માથું આ આ તાકાતથી લડું છું હું બે વિપક્ષમાં છું મારી સરકાર નથી ભાઈ અને બધું કરી દઉં એવું મારા મારા મુખ વચન ના આપી શકું ને કારણ કે જેની સરકાર છે એની ફરજ છે કે એ પોતાનું આજે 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 હોસ્પિટલનું તમે નથી સરકારને ખબર નથી કે હોસ્પિટલ સાવ નલિયાની અંદર એક પણ ડૉક્ટર નથી આપણા અબડાસાની અંદર મામલતા નથી તાલુકા પંચાયતો ટીડીઓ નથી અહીંયા એવા વખત પકડાઈ ગયા છે બે બે ટીડીઓ તમને પોતાને ખબર છે કે જેલ ભેગા થઈ ગયા હતા મેં કરાવ્યા હતા આજે લડું છું આજે પણ લડું છું લડતો રહીશ એ તમને વચન આપું છું ભાઈ રમેશભાઈ જેવી રીતે ભાવાએ વાત કરી એ જનપ્રતિનિધિ છે અને ત્યાં કને લડે છે પ્રજાનો જો સરકાર એમની નથી જેની સરકાર છે એ આજે આયા નથી જે અહીંયાના ચૂંટાયેલા તાલુકા પંચાયત જિલ્લા પંચાયતના સદસ્યો છે આજે મારી સાથે આવ્યા ખરેખર મને નવાઈ લાગી કે આમનો આભાર કે પહેલે તો આવ્યા કે મારી સાથે આવતા પણ લોકો ડરે છે ફોટામાં આવતા લોકો પણ તાલુકાના પ્રમુખ પણ અહીંયા કને કોંગ્રેસના આવ્યા હતા એમનો પણ આભાર આ લોકો તો ત્યાં કને બેસીને વિપક્ષની પોતાની ફરજ અદા કરાવે છે સત્તા પક્ષના નાયક જે આપણે ખબર છે વિપક્ષની અવાજ દબાવે છે એ આપણે ખબર છે હવે કરવાનું શું છે કે જનતાને જાગૃત થવું પડશે મારું કામ છે જનતાને જાગૃત કરવાનું આજે અહીંયા આગળ હજાર પંદરસો લોકો જે આવ્યા એમ લાગે છે કે નહીં નલિયાની જનતા વહેલી તકે જાગૃત થશે આ હોસ્પિટલની અંદર નલિયા સામૂહિક આરોગ્ય કેન્દ્રમાં જે સુવિધાઓ નથી એ સુવિધાઓ માટે સરકારને અહીંયાથી એક મહિનાનો સમય અમે આપીએ છીએ જો ન થઈ તો નલિયા રોડ રસ્તા હાઈવે બંધ થશે કારણ કે આંદોલનની પ્રક્રિયા છે કે ધરણા કરો એ બા થોડુંક ઉગ્ર કરો એ બાદ ઉગ્ર કરો સરકાર સામે સરકાર બે જો અબડાસાના ધારાસભ્યની અવાજ ધ્યાનના ન પહોંચતી હોય તો સ્વાભાવિક છે વિપક્ષમાં બેઠેલા લોકોની પણ ન પહોંચે આમ જનતાની પણ ન પહોંચે તો એ વાતને સરકારના કાનો સુધી પહોંચાડવા માટે એક ધમાકાની જરૂર છે આજે એની શરૂઆત થઈ ગઈ છે આવનારા દિવસોમાં મહિના પછી જો રોડ રસ્તા બંધ થશે તો સરકારના બંને કાનો ખોલશે અને ચોક્કસ કાન ખોલવા માટે હું નલિયા આવ્યો છું આવનારા દિવસોમાં તમામ સમાજના આગેવાનોને સાથે રાખી વિપક્ષના લોકોને સાથે રાખી અને શિક્ષણના મુદ્દા ઉપર રોજગારીના મુદ્દા ઉપર કે દારૂબંધીના મુદ્દા ઉપર સાથે રહીને અમે લડત ચલાવવા જ્યારે આજે સૌ પ્રથમ તો હું નલિયાની જનતાને અને સર્વ સમાજને ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું જ્યારે પોતાનો સમય કાઢી અને આ આંદોલનમાં ભાગરૂપે જ્યારે આરોગ્ય માટે જ્યારે ખૂટતા ડૉક્ટરો જ્યારે આ કિનાકોર સરકાર આ એ પેટનું પાણી નથી હલતું જ્યારે લખનભાઈ દ્વારા બહુજન આર્મી સંસ્થાપક જ્યારે આ મુદ્દો ઉપાડ્યો છે અને સ્ટાર્ટ કર્યું છે અલ્ટિમેટમ આપ્યું છે સરકારને કે એક મહિનાની અંદર આ જ્યારે ઘટ ડોક્ટર પુરવવામાં નહીં આવે તો ઉગ્રમાં ઉગ્ર આંદોલન કરવામાં આવશે અને ચક્કાજામ કરવામાં આવશે આની શરૂઆત સરકાર નોંધ અને પ્રશાસન નોંધ લે અને હું નલિયાની જનતાને એક અહીંયાથી આહવાન કરું છું કે લખનભાઈ દ્વારા જે આ પેડ સ્ટાર્ટ કરવામાં આવી છે તમામ નલિયાની જનતા લખનભાઈને સપોર્ટ કરે અને તમને એક સારો સ સુવિધા મળે આરોગ્ય હોય કે શિક્ષણ હોય સર્વ સમાજ જે આજે એકઠી થઈ અને આ સંદેશ જ્યારે આ સરકાર કિનાખોર તુસી કાન તુસી પહોંચે અને એમનો પેટનું પાણી હલે તો આ સરકાર અહીંયા નલિયાની જે સુવિધા ઘટ છે એને પૂરી કરવામાં આવે ખૂબ સરસ